ગાંધીનગર દ્વારા નગરપાલિકા ડિસ્ટ્રિક ફાયર સ્ટેશનને અંડર વોટર રોબોટ આપવામાં આવ્યું હતું. નિયામક, ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસની કચેરી, ગાંધીનગર દ્વારા નગરપાલિકા ડિસ્ટ્રિક_ફાયર_સ્ટેશન, ફાયર અને ઇમરજન્સી સર્વિસની કચેરીને અંડર વોટર રોબોટ આપવામાં આવ્યું છે. રોબોટ પાણીના અંદર કેમેરાની મદદથી ડેડ બોડી શોધવામાં મદદ કરશે, જેમાં લાગેલા કેમેરાથી ઓપરેટરને સ્ક્રીનમાં રોબોટની ગતિવિધિ જોઈ શકાશે. આ રોબોટ સંપૂર્ણ રિમોટથી ચાલે છે, જેમાં અલગ અલગ લંબાઈના વાયર આપેલા છે, જેની મદદથી એંસીથી સો મીટરની ઊંડાઈ સુધી આ રોબોટ શોધખોળ કરી શકે છે. તેના આગળના ભાગમાં બોડી કેચર આપવામાં આવેલ છે, જેની મદદથી ડેડ બોડીને પકડીને કિનારા સુધી લઈ જવામાં આવશે અને મદદરૂપ થશે. આગામી સમયમાં ભુજ ફાયર વિભાગના સ્ટાફમાંથી આ આધુનિક સાધનની ટ્રેનિંગ માટે ગાંધીનગર ખાતે મોકલવામાં આવશે. ત્યારબાદ જ ભુજમાં ઊંડા પાણીમાં તેનો ડેમો કરીને ફાયર સ્ટાફના જવાનોને જાણ કરવામાં આવશે. વધુમાં જણાવવામાં આવ્યું હતું કે થોડા સમય અગાઉ ગુજરાત સરકાર દ્વારા એસડીપીઈ બોટ અને boat engine, under water search and rescue camera, life jacket, life ring, rope, floating pump, rescue craft, tower light, tent, stretcher વગેરે જેવા સાધનો આપવામાં આવેલા હતા. હાલ આ તમામ સાધનો ચાલુ હાલતમાં છે અને કામ ઉપયોગી આવે છે. રેસ્ક્યુ દરમિયાન આ સાધનોનો ઉપયોગ કરીને શોધ અને બચાવની કામગીરીમાં મદદરૂપ થાય છે. આવેલા આધુનિક સાધનોની મદદથી ફાયર જવાનની મહેનત ઓછી થશે અને સમય પણ બચી શકશે. Story report by Karan Vaghela, Bhuj.